છતાંય દીપડાનું ધ્યાન રાખવું ભાઈ, દીપડાનું નક્કી નહીં. બાકી હાવજ તો હાવજ છે સાહેબ, એ તો કોઈ દી, હા હા હા, એ હું નથી માનતો કે કોઈ એને હેરાન ન કરે તો આપણને હેરાન કરે સાહેબ. એ તો હું કોઈ દી જીવતા સુધી નહીં માનું. પછી હાવજને આપણે બગાડી નાખ્યા, બહાર વયા ગયા પછી હોય ને ભગવાન મામા એને પંડ્યા સાહેબ એને શાળા કરીને વાહે થઈને આપણે એને ક્યાંય ના ન રહેવા દઈએ તો પછી વસ્તુ આખી જુદી છે. પણ સાહેબ એની હાલ તો તમે જુઓ, હાવજના જેવું કોઈને હાલતા ન આવડે. હાવજના જેમ હાલતા શીખી જાવ તો દુનિયા દર્શને આવે, એ વાત પાકી છે. હા હા. અને એક સત્ય ઘટનાનો પ્રસંગ મને ભગવાન મામાએ આજ વાત કરી એટલે પંડ્યા સાહેબ કહું તમને, પરમાર સાહેબ, આ વાત મારે ત્યાં હવે જવું પડશે. હું ભગવાન મને કહીશ, કાણેક ને મામા, કાણેક નેસમાં આપણે માલધારીની દીકરી, હવે અત્યારે બેન દીકરી બા જુવાન થઈ ગઈ છે દીકરી, પણ એ દીકરી 5 વર્ષની હતી ત્યારે બનેલી ઘટના મને હકીકત કીધું, મારે ત્યાં મળવા જવું છે. પછી બધે મારે અહીંથી અહીં લાવ્યો, આજે આ વિડીયો તો ઉતરે જ છે. અને હકીકત હાવજ શું છે એમાં મને થોડોક વધારે ટેકો મળી ગયો કે આ બને. હાવજની જૂની વાર્તાઓ ઘણી છે, પણ ઘણાને બુદ્ધિશાળીને ઘણાને તો શું છે, ગમે એ વાત કરે, એકચ્યુઅલી મારા મગજમાં તારે મગજ હોય તો બહેન રેવા દેની, હવે એનાથી તો શેટું રહેવું. હા, મૂળ વાવાઝોડા આવાજ ઊભા કરે, પૂરી વાત ન પૂગવા દે. એમ ક્યાં ને કઈ વાત કરી હોય ને ક્યાં કરીને ક્યાં ઉથમી નાખીને ક્યાં પુગાડે એ ખબર ન પડે. અમુકને તો એવી જ ટેવ હોય, તમે ગમે એટલો બીજી હોય ને, ગમે એટલો કામમાં હોય ને, તમે કહો ને હે તને ઓલી ખબર છે, હે કઈ, હે મને તો વાત તો કરે, અરે પણ હું છે તારો ધંધો કરી નહીં, હવે કેમ પોતાને 2000 મળવાના હોય આમાં. એટલે કાણેકના નેહમાં એ દીકરી અત્યારે જુવાન થઈ ગઈ દીકરી, પણ 5 વર્ષની કે 6 વર્ષની ઉંમરની દીકરી હશે એ દીકરી અત્યારે હજી છે એ નેહડામાં. મને મામાએ વાત કરી, એ દીકરી નેહડામાં તો શું હોય, પારું વાસરું હોય ને, એટલે ટીંબામાં સરતા સરતા આઘા વયા જાય, એમ વયા ગયા. એમાં એક દીકરી છોકરા રમતા રમતા બોર વીણતા કે આઘા વયા ગયા છે, બીજા છોકરા પાછા વળી ગયા ને દીકરી પારું વાસરું વાહે વહી ગઈ. હવે 6 વર્ષની 5 વર્ષની દીકરી, અને પછી પારું વાસરું પાછા વહી આવ્યા, દીકરી ભૂલી પડી ગઈ, નદી બાજુ વહી ગઈ. અને પછી હાંજ પડીને બધા ગોતવા માંડ્યા, પણ એમ તો કેમ વગડામાં જડે. એ નદીના નીચે ક્યાંક છીપર પાસે ક્યાંક બેઠી છે, રોએ છે દીકરી બહુ રોતા રોતા એને નીંદર આવી ગઈ. અને મિત્રો બનેલી ઘટના છે આ. હાવજ સિંહ સાહેબ, સિંહ મને તો એમ લાગે કે સિંહમાં ભગવાન જ છે, એ હજી નરસિંહ એમાં છે, એ વાત પાકી છે, એટલે હું આ વાત કરું છું. અને એ દીકરી અને ગોતે છે, રાતના 1:30 વાગ્યા સુધી દીકરીને ગોતી નેહડાવાળા 1:30 વાગ્યા સુધી. અને હજી તો હું આ બીજી વાર પાછી આ વાત સરખી કરી, પણ મામાએ કરી એટલી વાત પરફેક્ટ છે. એટલે ગોત્યા પછી દોઢ હાવજ ડણકું મારતા હતા, બે બેલાડો ઊંઘતું હતું, ક્યારનું ઊંઘતું હતું, એટલે એમ થાય કે ત્યાં તો જવાનું જ ન હોય. છેલ્લે છેલ્લે કોઈ કીધું ક્યારના ત્યાં ઊંઘે છે એ બાજુ જોવા તો જઈએ એમ. રાતના 1:30 વાગે જોવા ગયા, એ નદીમાં ઉતર્યા એટલે છીપરમાંથી દીકરી હુતી હતી અને પાસે હામાં વેકરામાં હાવજ બેઠા હતા, બે ઓરાડું મારતા હતા. એટલે ગોવાળિયા નજીક આવ્યા એટલે હાવજ આગા વહી ગયા.
એટલે દીકરીને પછી તો ઊભી કરી, પછી કે અહીંયા લોહી વ્યા જતા દીકરીના લોહી. એટલે દીકરીને પૂછ્યું કે આ તને શું થયું, કેમ લોહી નીકળ્યા? એ કે મને હુતી હતી હાવજે આમ પંજો કરીને મને ઉઠાડી. આ બનેલી ઘટના સાહેબ. જો એ હાવજ ત્યાં ન બેઠા હોત બેલાડ, તો રાતનો દીપડો કે જનાવર આવીને એને ખાઈ જાત. સાહેબ, રાતના 1:30 વાગ્યા સુધી ગીરની દીકરીનું રક્ષણ કરીને બેલાડ બેઠો તો આ હાવજ ભલા માણસ. આ આપણી ગાંડી ગીર છે. આ ગૌરવ આપણી ગીર, આપણે સમગ્ર ગીર કાંઠો ને આખી ગીર ગૌરવ લઈ શકે સાહેબ. આ વાત હું બધે કહીશ. અને હવે તો અહીં થઈ ગઈ એટલે કાલે તો ક્યાંય પૂછશે. હા, એટલે કહેવાનો મારો અર્થ કે આ બનેલી ઘટના છે. આ સદીની વાત કરું છું તમને, હમણાંની વાત કરું છું, દાદા વર્ષો નથી થયા. આ હાવજે આખી રાત રક્ષણ કર્યું, કારણ કે એને પંજો મારીને જગાડી, દીકરી અમે તારું રક્ષણ કરીને બેઠા છે, તારે બીવાની જરૂર નથી. સાહેબ, આ સિંહ, હવે એ સિંહ માણસને મારે, પણ હવે એ તો આપણી હોત, દીપડાનું નક્કી નહીં એકચ્યુઅલી. એટલે એનું આમ સમાજમાં દીપડાનું ધ્યાન રાખવું. હાવજ તો ડણક મારીને ઘા કરે, ઓલો વાહેથી ઉલળીને આવે. એટલે મારે જે પ્રસંગો ઘણા બધા મને આવે છે એ હું આપને કહીશ, પણ એક એવા ફકીરના નેજા નીચે બેઠા છે એટલે મને એક એવો પ્રસંગ કહેવાનું મન થાય. કદાચ હું બે ચાર વાર આ પ્રસંગ ક્યાંક ક્યાંક કરી ચૂક્યો છું, આપે સાંભળ્યો હોય છે. પણ એક બારવટીયો અને બારવટિયાની હારે એણે ખૂબ બારવટું કરેલું એના જમાનામાં, એના વખતમાં, અને કેટલા ગામ ધમરોળેલા. પછી બારવટું પાર પડી ગયો. કમાલશાહ નામનો મુસલમાનનો એક દીકરો, એનું બારવટું પાર પડી ગયો અને પછી પોતાના ગામમાં ગયો. પણ એણે એના જીવનમાં 99 ખૂન કરેલા, 99 ખૂન એના જીવનમાં કરેલા. અને એને કે હક થતું નથી કે મેં 99 ખૂન કરી નાખ્યા, હવે મને ખુદા માફ નહીં કરે, મને જન્નતમાં પનાહ નહીં મળે. એ પોતે અંદરથી વલોવાય છે એ યુવાન કમાલ શાહ. અને વલોવાતો વલોવાતો ગામમાં કે હક થતું નથી. એમાં ક્યાંક ભાગવત કથા હાલતી હતી અને ભાગવત કથામાં એ ગામડું ગામ આવી રીતે હિન્દુ મુસ્લિમની એકતાનું ગામ હશે, બેહવા માટે ગયો અને એને અંદર એવા શબ્દો કે કોઈ હાસો ફકીર મળી જાય કે હાચો સંત મળી જાય તો આપણા ગમે એવા પાપ હોય ધોવાઈ જાય. એ વાત એના મગજમાં બેહી ગઈ કે મારે હાચા સંતને ગોતવો, ફકીરને ગોતવો છે. જંગલમાં નીકળી ગયો અને હાલતા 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 જંગલની અંદર એક ઝૂંપડી આવી. ઝૂંપડીમાં એક સંત છે, સાધુ છે, એ પરમાત્માનું ભજન કરે. સીતારામ રાધે શ્યામ ભજમન જાનકી ભરથાર, સીતારામ રાધે શ્યામ ભજમન જાનકી ભરથાર માળા ફરે છે. અને એવો સાધુ, રૂખડીયો સાધુ. અને ઈ સાધુ એને પગમાં પડી ગયો જઈને. એને કીધું કે બાપુ, મેં 99 ખૂન મારી જિંદગીમાં કર્યા છે, હવે તો મને અંદરથી વલો આવશું, હળગું છું, મને જન્નતમાં પનાહ નહીં મળે, મારો ખુદા મને માફ નહીં કરે, મારે આ પાપમાંથી નીકળવું હોય તો બાપુ શું કરવું? અરે બેટા, તને પશ્ચાતાપ થયો છે એ જ બહુ મોટી વાત છે, તારા પાપ ધોવાય? તો કે નહીં, મારા પાપ ધોવાઈ જાય ત્યાં સુધી મારે અહીં રહેવું છે. અને એ સંતની સેવા કરે છે એ કમાલશાહ નામનો એ મુસલમાનનો જુવાન. એક દી, બે દી, 5 દી, 15 દી, જ્યારે ઓહાડ આવે ત્યારે આવીને એટલું કે બાપુ મારા પાપ ધોવાઈ ગયા હશે? કે બેટા એવો સમય આવશે ત્યારે કહીશ. અને પછી ઝૂંપડી વાળી દે, પાણી ભરી આવી દે, આવું બધું કરે જંગલમાં. અને એમાં એક દિવસ સવારના પોરમાં આવ્યો, બાપુ હવે મને અકળામણ થાય છે, મેં 99 જણાને મારી નાખ્યા છે, મને હક નથી થતો, મારા પાપ મને ખુદા માફ કરી દેશે ને? એણે કીધું બેટા એક કામ કર, ઓલી હુકેલી વડલાની ડાળખી પડી? કે હા, ઈ જરાક લઈ આવીને. હુકલ બળતણ કરવા માટે, ધૂણો કરવા માટે જે લાકડા લઈ આવેલા હોય હુકેલા, એમાં વડલાની હુકલ ડાળખી એ લઈ આવ્યો અને એમ હાથમાં લઈ સાધુએ અને પાછી આપી આલે કે શું કરું બાપુ, ધૂણામાં નાખું? તો કે ના. કે તો તારા ગામમાં જા, હવે તારું ભજન, તારી બંદગી ઘણી થઈ ગઈ છે, તારા ગામમાં એવે ઠેકાણે આ ડાળખીને વાવજે, હુકલ ડાળખીને, કે રાતે 12 વાગે તારે કાયમ પાણી રેડવા જવાનું આને, અને તને કોઈ પાણી રેડવા જતા જોઈ ન શકે એવે ઠેકાણે. અને પછી એ કે રાતે 12 વાગે જઈને કાયમ પાણી રેડવાનું આ હુકેલી ડાળખીને, એક દી, બે દી, 5 દી, 15 દી, સમય તને નથી આપતો કેટલો લાગે, પણ જે દિવસે તું આને રાતે 12 વાગે પાણી રેડવા જા અને આ હુકેલી વડલાની ડાળખીમાં વેત વેતના હાથ હાથના ગરજા કૂપળું ફૂટી ગયું હોય ને, તેથી માનજે કે તારા 99 ખૂનના પાપ આજે ધોવાઈ ગયા છે. આટલું તને કહું છું, વધારે નથી કહેતો. ડાળખી લઈને આવ્યો, પણ મર્દના ફાડિયા જેવો એ મુસલમાનનો દીકરો આવ્યો અને આવી અને પોતાનું ગામ હતું, એમાં કબ્રસ્તાન ને શમશાન બે પાસે પાસે અડી અને વચ્ચે આવી ડાળખી. એને ખબર હતી કે અહીંયા રાતે 12 વાગે કોઈ ન આવે, હારા હારા ન આવે, એટલે વચ્ચે ડાળખીને વાવી અને પછી પાણી ભરી અને ઘડો અને ખંભે ઘડો, હાથમાં બગલમાં તરવાર, અને રાતે 12 વાગે કાંઈ એક ઘડો રેડી આવવાનો. કીધું સાધુએ કીધું છે એટલે પાપ ધોવા છે ત્યારે ખબર પડશે. એક દી, બે દી, 5 દી, 15 દી, મિત્રો બનેલી ઘટના છે. એક દિવસ એવું બન્યું, રાતના 12 વાગે પાણીનો ઘડો ભરી પાણી રેડવા માટે આવે, ખંભે ઘડો છે, બગલમાં તરવાર છે, અંધારું છે. અંધારામાં એને શમશાનમાં કંઈક ઓળો અંધારાનો દેખાણો, ઝાંખું ઝાંખું કંઈક હલતું હોય એવું દેખાણું.
જરાક ઝઝકાણો, પછી કે અરે હું મર્દ માણસ. પછી એમ થયું કઈક ભૂત ભૂત નહીં હોય ને એમ. વળી એમ થયું અરે મર્દ માણસ કોઈ દી બીતા છે, ભૂત ભૂત હોય કે કાંઈ હોય જ નહીં, સમસાણ છે ને. વળી એમ થયું કંઈક તો છે, ઝાંખું ઝાંખું દેખાય છે. અરે મર્દ માણસ કોઈ દી બીવે? એમ એકલો એકલો વિચારતો જાય. ખંભે પાણીનો ઘડો, બગલમાં તરવાર. થોડોક નજીક આવ્યો મિત્રો, હકીકત ઘટના એવી હતી, ઈ જ ગામની બાવાજીની સાધુની દીકરી, 17 વર્ષની દીકરી છે, એનું અવસાન થયું અકસ્માતે કોઈ કારણોસર. એ દીકરીની સમાધિ સ્મશાનમાં દીધેલી, સમાધિ દીધેલી. પાસે જ કબ્રસ્તાન હતું, વચ્ચે આ વડલાની ડાળખી આવેલી હતી, સમાધિ દીધેલી. અને એ જ ગામનો કોઈ નરાધમ માણસ, એની નજર એ દીકરી ઉપર હશે, કૂડી નજર કાયમ. અને એ દીકરી જીવતા તો કોઈ દી એને કાંઈ કહી હેગ્યો નહીં, દીકરી તો પવિત્ર હતી, જીવતા કાંઈ કહી હેગ્યો નહીં. પણ મિત્રો, દુનિયામાં ઘણા એવા માણસો હોય છે, કામી કુળ ન ઓળખે, લોભીને ન હોય લાજ, મરણ વેળા ન પારખે ને ભૂખ્યો ગણે નહીં અખાજ. એને એમ થયું કે જીવતા તો હું એને સ્પર્શ ન કરી શક્યો, પણ સમાધિ ખોળી અને એના ડેડ બોડીને, એ દીકરીની લાશને બહાર કાઢી લ્યો. જુલુમ ગુજારવા માટે, જુલુમ ગુજારવા માટે એ દીકરીની સબને બહાર કાઢી રહેલો. બરાબર ધૂળ આખી કરી અને આમ કરીને દીકરીને આમ પકડીને આમ બહાર હજી કાઢી રહેલો. એ નજીક ગયો આ માણસ કમાલ શાહ, તો જોઈ ગયો, ઓહો, આ તો અમારા ગામનો ઓલો નરાધમ માણસ છે, ઓળખતો તો હોય જ. અને આ દીકરીની મયતને બહાર કાઢી રહ્યો છે, શું કરવાનો છે એ બધી ખબર પડી ગઈ એને. હાય હાય હાય, મનમાં વિચાર કર્યો, મનોમન 99 ખૂન કર્યા, છામ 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 રૂવાડા બેઠા થવા માંડ્યા. ફરકાંત ભુજ થરકાંત અંગ હુર રામ રામ ઉલટે. હા હા હા, કમાલ શાહ ધીરો ધીરો 99 ખૂન કર્યા છે, ખુદા માફ નહીં કરે, પાપ ધોવાના છે. પણ ત્યાં તો આમ જોયું દીકરીની બરોબર લાશને પકડીને આમ બહાર કાઢી ઓલાએ, આ તો ભાઈ ખબર અંદરનો જનૂન જાગી ગયો. અને આમ ધીરે દઈને ઘડો નીચે મૂકી અને પોતાની પાસે તરવાર હતી, ફરણાક કરતી બહાર કાઢી. અને તેથી મનમાં ખુદાને કીધું તું, ખુદા 99 ખૂન કર્યા છે અને આજ 100 પૂરા કરું છું, હવે તારે જ્યાં મને લટકાડવો હોય ત્યાં લટકાડી દેજે ને જોજકમાં નાખવો હોય ત્યાં નાખી દેજો. 99 કર્યા હતા અને 100 પૂરા કરું છું. અને ગણગરતી દોઢ કાચડું ધૂપ કરતો ઝાટકાનો ઘા કર્યો. એક ભોડું ઓલાનું નરાધમનું આ બાજુ ઉરળી ગયું, એક ભોડું અડધું આ બાજુ ઉરળી ગયું અને તડફડવા માંડ્યો. અને દીકરીના શબને લઈ અંદર નાખી, માથે ધૂળ વાળી, બરાબર ધૂળ વાળી માથે પાણા મૂકી અને ઓલાના સબના એક કટકાને ઉપાડીને આમ ઘા કરી આવ્યો, એક કટકાને આમ ઘા કરી આવ્યો. અને પછી ઘડો મેલો તો ત્યાં આવી ખંભે ઘડો લઈ અને મિત્રો વડલાની ડાળખી પાસે આવ્યો ને તો હાથ હાથનો વેત વેતના ગરજા ફૂટી ગયા હતા. આવી રીતે પાપ ધોવાય, આને જેહાદ કહેવાય. એટલે આ વાત કરું છું, આવી રીતે પાપ ધોવાય. માઈ કાંગલાની પાસે કોઈ દી ભગવાન ના આવે, ખુદા નો આવે, માતાજી નો આવે. આ વાતો આ દેશની, પણ એને કોઈ જન્મ આપે તો આ દેશની ધરતીની દીકરી જન્મ આપે. કારણ કે જીજીબાઈ જેવી જનેતા હોય તો શિવાજી જન્મે, જેવંતાબાઈ જેવી જનેતા હોય ને તો રાણો પ્રતાપ જન્મે. અને કોઈ પણ મહાપુરુષ હોય એ એની જન્મદાત્રી દેવાયત બોદર લખી હગે કે રાહ રખતા વાત કરજો. લખવું અઘરું તો છે પણ લખી હગાય. પણ એ હોનબાઈ ઐરાણીને નિર્ણય લેવો તો કે એકના એક દીકરાને તૈયાર કરીને મોકલી દેવો તો એ નિર્ણય તો એણે લીધો હતો ને. એ નિર્ણય લેવો એ બહુ મોટી વાત છે. જનેતા.